દીપડો આવ્યો એમ.
મેં તો મસ્ત તા હડકાવ્યા કરું. મમ્મી કે દીપડો દીપડો દીપડો, બહુ જાય મમ્મી તો જોરમાં ને ખોલીને જોયું ત્યારે સારા ડુકરા નીકળ્યા. આડો બેટરીમાં આવી રહી. તું હો એટલી બધી વિકાન કે બધા ઘરના બારણા બંધ કરી દીધા વહેલી વહેલી દૂર દૂર.
હા ભાઈ, આગળ પાછળ બધા ફટાફટ બંધ કરી દીધા મેં તો.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે વિડીયોની શરૂઆત કરી છે પાંચ વાગે. વિધિ સ્કૂલેથી આવી ગયો અને રમત ગમતમાં ફુગ્ગા ફોડમાં હારી ગયો. એનો ફુગ્ગો કોણે ફોડેલો હતો એને જ નથી ખબર. હા, એવું એવું. અને આજનો વિચાર કરું છું ઉબાડિયું પાડવાનું. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે તો સરસ મજાનું ઘરે ઉબાડિયું બનાવીએ. દાદી બેઠી છે મસ્ત ખુરશીમાં અને મમ્મી ગઈ છે પેલે બાજુ કલર જોવા માટે. ધ્રુવ સૂતો છે. આપણે પણ જઈએ ખેતરમાં અને કલર અને કંબોયોનો પાલો લઈ આવીએ. ખાસ તો મિત્રો શિયાળાની શરૂઆત થાય એટલે ચીખલી વિસ્તાર, વલસાડ વિસ્તારમાં ખવાતું એ ઉબેડિયું, અને ઉબેડિયાની સાથે તો પાછી છાશ, એટલે ખૂબ જ મજા પડી જાય. એને માટલાની અંદર પકાવવામાં આવે એટલે એનો ટેસ્ટ પણ બધા કરતાં અલગ જ હોય. બહુ થઈ ગયા, નાનું જ માટલું છે મમ્મી.
કંબોઈ તો કઈ ના હોય તો બધું કાપી કાઢેલું એટલે.
નહીં હવે જોઈ આવું. કંબયો કંબયો નાના નાના છોડ છે. આને મિત્રો કંબયો કહેવાય. આ છે મિત્રો કંબયો અને સાથે કલર મિક્સ કરીને આપણે ઉબેડિયું બનાવીશું. એના માટે જઈશું ગામમાં અને ત્યાંથી લાવીશું બટાકા, શંકરિયા અને પાપડી. આટલું ચાલે ને? થોડોક જોઈએ, કલર જ જોઈએ, કલરનો જ ટેસ્ટ સારો આવે. ત્યાં ચાલી ઘરે ચાલી જા. કાપી કાઢેલા બહાર દેખાતા નથી મમ્મી. થોડી ઘણી કલર ઘટશે, કલર પણ નથી મળતી. અત્યારે આપણે શોધીએ છીએ કલર, પણ ખેતરમાં કશે જોવા નથી મળતી. હવે ઘર બાજુ જોઈએ. આમ તેમ જોતા જોતા થોડી પાછી કલર દેખાઈ ગઈ તો ઉખાડી લઈએ. બસ ઘણી બધી થઈ ગઈ. તો હવે ઘરે જઈએ, કલર મૂકી અને પછી જઈએ દુકાને. દુકાનથી થોડો ઉબેડિયાનો સામાન પણ લઈ આવીએ. ને ઉબેડિયાનો સામાન ભાઈ આપણે લઈ આવ્યા અને ધોઈને હવે સાફ કરી નાખીએ. આ જગ્યા પર બનાવી દઈએ. બટાકાને બધું ધોઈ કાઢું. તો આપણે હવે બટાકા શંકરિયા ધોઈ નાખીએ અને પછી બનાવવાનું ચાલુ કરીએ.
પાપડી એને બી મસ્ત ધોઈ નાખીએ. હા, તગારામાં નાખો. પાપડી, કોન, બટાકા અને શંકરિયા ધોવાઈ ગયા. શંકરિયાના કેટલા ભાગ કરું મમ્મી?
તગારમાં ખાલી કાની પાણી
તે હારું પડે.
નહીં લે મમ્મી, આમાં પાણી
નહીં, આમાં આવે પાણી એમ
મિક્સ એટલે આમાં મિક્સ કરીએ કે આમાં કરીએ? નહીં નહીં, કાપીને જ ભરીએ.
હા હા હા.
પણ એમ ગહવાનું નહીં, એમ એમ જ નાખીને એમ કરી દેવાનું.
ગહવાનું.
આટલા બોલો મમ્મી.
મિક્સ થાય ને એમાં
થાય જ ને. તો સક્કરિયાના ત્રણ ભાગ કરી નાખ્યા. બટાકાનું કેવું કરું મમ્મી? એનો મમ્મી ચાર ભાગ કરીને છૂટા જ મૂકી દે તો
મૂકી દે.
એમ
છૂટી જ કલાક.
ભાઈ ભલે વાગે નહીં. ચાર ભાગ. હું આ કોણ છે? એ ભાઈ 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 ગયો કોણ બી હાથમાં છટકી ગયો.
જે દાડે ઘરે કોણ હોય ત્યારે કોઈ લે નહીં. ના, કેટલાને કોણ લાવ્યા? કેરના કેટલા લીધા?
ચાલીસ રૂપિયા, એંસી રૂપિયા.
કેરના એંસી રૂપિયા લીધા કે?
તો કઈ સસ્તો થોડો છે કે તારો.
તો માંદી વાત તે મને.
એટલે તમે ભાવ નહીં કરાયો, તું નહીં લે એમ કરીને મેં હોશિયાર ગઈ. તો અત્યારે આપણે મસ્ત નાના નાના પીસ પાડી દીધા કોનના, બટાકાના, શંકરિયાના.
પેલા
હવે આ છે પાપડી, વેંગણ, ટામેટાનું શાક અને ચોખાના રોટલા.
મેં
ધ્રુવકુમાર મસ્તી કરે. અને આની અંદર હવે આપણે સાદા જ મસાલો નાખી દઈએ અને મસ્ત મસળીને પાંચ મિનિટ માટે રહેવા દઈએ. બસ
ઈધી પકડ.
ગરમ
ઊંધિયુંનો મસાલો, આ લાલ, આ આ શું છે?
એ તો
ધાણા જીરું.
લીલી ચટણી થોડીક લાગ. બસ બસ, બહુ નહીં તીખું બનાવ. બસ ને બસ.
તીખું નહીં લાગવું ભાઈ, નહીં લાગે એ તો સ્વાદ પ્રમાણે.
હા, લાખી દેજો.
લીલું મરચું ચાલશે આટલું?
હે,
લીલું મરચું
નાખ. ડુંગળી પણ મૂકી કલર.
બરાબર મિક્સ કરી નાખીએ. કંબોયોનો પાલો અંદર મિક્સ કરીએ. હવે કલરને માટલાની અંદર ભરી દઈએ.
તારું જલ્દી જલ્દી થઈ જાજે.
બે કિલોનું માટલું થયું, અઢી કિલોનું માટલું.
પાંચ.
આ પાંચ પાપડી મમ્મી એને ઉપર જ મૂકી દો. તો ઉબેડીઓ આપણે અહીંયા મૂકવાના છે આ જગ્યા પર. એમાં સૌથી પહેલાં આ પાંચ પાપડી છે એ મૂકી દઈએ નીચે. આ પાપડી થઈ જાય તો આપણને ખબર પડે કે અંદર જે આપણે મૂકેલું છે એ પણ તૈયાર થઈ જાય. આપણે માટલુંને ઊંધું મૂકી દઈએ. પહેલાં કડસાટી મૂકી દે એમ પહેલાં.
કરહાટી મૂક. હમ ટુકડા કરીને ફરતે નીચે પેલા મૂક, અહીંયા હાજુ મૂક ફરતે, એટલે સાણા પછી હલકી જાય. આ લાકડા.
ચાલ પપ્પા લાકડા. હવે આ સાણા મૂકી દે મમ્મી.
બસ બસ, બધા કમ મૂકી દે. એક મૂકને અહીંયા ઉગાડી જ ને.
હા
હા, અહીંયા એ ઉપર.
બસ.
હા, આ બાજુ મૂકી દે.
કેટલા વાગ્યા? સાડા સાત કે કે પોણા સાત?
પોણા
ધ્રુવ સાયકલ ફેરવતો છે. ધ્રુવ લાકડા લાવો અહીંયા મૂકવાના થોડા થોડા. તો આપણે ઉબેડિયું પકવવા માટે મૂકી દીધું છે, આગ લગાવી દીધી છે અને ધ્રુવ મદદ કરે છે મને લાકડા લાવી આપવામાં. કોના લગ્ન છે રે આજે?
મને
તો ત્યાં ધીમા તાપે ઉબેડિયું મૂકી દીધું છે. સાત વાગે આપણે ઉબેડિયું મૂકી દીધું છે ધીમા તાપે. મિત્તલ કુમારી વિદિતને લેવાનું રોટલા બનાવે. લાવ ને પચાસ રૂપિયા આપો ને મેડમજી.
કે શું કરવાના?
લાવવાનું છે એક વસ્તુ મારે ખાવા પીવાનું, ભૂખ લાગેલી પેટમાં, ચૂહા બોલે ચૂહા.
લાવ હજાર રૂપિયા લાવ. તું મેં તને પૈસા આપું, તું હજાર આપું.
હોશિયાર તો પેલા કનુભાઈએ તને જ શીખવેલું.
હા વળી,
કનુભાઈ રણછોડભાઈ પટેલે દીકરીને કે જમાઈ પર હજાર રૂપિયા લેવાના અને પચાસ આપવાના.
હા વળી. પણ અત્યારે તો કે અમે પૈસા આપું ને લેવા આવે પાછું. પછી કે તું આપે કે મારે હવે એવું જ કરવા પડે ને.
એટલે ઘરવાળી પર જ માંગવા પડે ને મારે. શું આવે?
ધુમાડા ભાઈ.
ધુમાડો આવે જ કે નહીં? તો પછી ખાવાનું હોય તો પછી બધું જ આવે ભાઈ. બહુ બધો ધુમાડો આવે કે બાએ તો હળગાવી દીધું.
હા, પાછું તો ઓ
બસ હલગી ગયું.
હા હળગી ગયું. આ આ નથી હળગી ગયું,
એ હલકતું જ છે.
થોડુંક થોડુંક
આ નથી હળગી ગયું. આ બાજુ
ઉપર પહોંચી ગયું.
હલગેલું લાકડું કાઢીને મૂકી દે ને ઉપર એટલે હલગે.
ધીમે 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 ધીમા તાપે જ હળગવા દે એનું. અમે પહેલી વાર પાર્કિંગમાં ભાઈ ઉબેડિયું બનાવ્યું આપણે.
હા
આમ તો તે બાજુ જ બનાવીએ પણ. તો આપણે અહીંયા મસ્ત બેઠા હતા ને મમ્મી તો ભાઈ ગઈ અહીંયાથી દીપડો દીપડો કરીને, અને દીપડાની જગ્યા પર નીકળ્યા ડુક્કર.
ભૂંડ
બધાને બીવડાવી ભાઈડા.
ભૂંડ એમ કર્યું પછી ગુઈરા પછી
ઘૂરે તો હું એટલે કઈ બીવાનું હોય કે તારે જોવાશે ભૂંડ?
હા,
હે એ તો દોડે જો પછી
પછી ભાગી જાઉં.
કા ભાગી જાય તું ઘરમાં? એટલે પકડીને કાન ખાઈ જાય છે ભાઈ. તો એમ કને કુચુક કરીને કાન ખાય
એ તો ભાઈ એના દાંત આવે તે એમ એમ ગુરજી જ ગાલે તો ખાઈ કાઢે.
એમ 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 કરીને ખા જાય છે ભાઈ. તો ખાસ તો ઉબેડિયું માટે ધાણો લાવેલા, ધાણો એ ભૂલાઈ ગયો, કોઈ યાદ નથી કરાવતું. કારણ કે દર વર્ષે ત્રણથી ચાર વાર અમે તો બનાવીએ જ શિયાળામાં. ઉબેડિયું ખાવાની ઘણી મજા આવે, સાથે છાશ હોય ને તો એકદમ મજા આવી જાય. લાવ ને છાશના પૈસા આપે મેડમજી.
નહીં મળે છૂટા.
આવું ને આવું ને આવું આવું ને આવું કરે, પૈસા નહીં મળે, આ નહીં મળે. પાકીટમાં જો તો પછી કેટલા બધા પાકીટમાં પૈસા પડ્યા પણ ના જ પાડે.
ના રે, મારા પાસે એટલા જ છે.
તો સાતમાં દસ બાકી છે. વિદિતને ટ્યુશનનો છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, તો વિદિતને જઈને લઈ આવું. આ બાજુ રસોઈ બને છે, મમ્મી ઉબેડિયું સાચવે છે, ધીમા ધીમા તાપે મૂકી દીધું છે તેને પણ બનાવવા માટે.
દીપડો
મેં તો મસ્ત તા હડકાવ્યા કરું. મમ્મી કે દીપડો દીપડો દીપડો, બસ જાય મમ્મી તો જોરમાં ને ખોલીને જોયું ત્યારે સારા ડુકરા નીકળ્યા આડો બેટરીમાં આવી રહી. તું હો એટલી બધી વિકાન કે બધા ઘરના બારણા બંધ કરી દીધા વહેલી વહેલી દૂર દૂર.
હા ભાઈ, આગળ આગળ બરાબર ફટાફટ બંધ કરી દીધા મેં તો.
આવું છે ભાઈ, દીપડા બે ત્રણ દિવસથી ફરતો છે
ના મીર ફળી તે જોઈને સાડા બાર વાગે જ દિવસે રસ્તા પર.
રસ્તા પર બેસી રહેલો.
મેં તો વહેલું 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 મૂક્યું, આ કાનનું બંધ કરી દીધું, પેલું દાદીનું બંધ કરી દીધું.
દૂર છે વિજેતા.
વિધિ તો સાયકલ ઉડાડીને નાખો. મમ્મી કે દીપડા દીપડા, વિધિ તો જ્યાં સાયકલ લાગી તા ભાઈ ગયો.
મને તો ભિખારી ભરાઈ ગઈ. મારે નીચા લાગે તો તેમાં પડી.
આવું છે મિત્રો, આવું સાંજના સમયે. વિદિત પણ દીપડા નામ લીધું એટલે ખાટલા પર સુઈ ગયો. સુતા જ બેન.
દૂલો તો જોવા જવાનો તાઈ.
બફાઈ ગયેલી, બફાઈ ગયેલી.
હમ
બહુ ભારે પર સ્મેલ આવી હા કે ખોયલું તો મોડી જ લાગે રે મમ્મી, મીઠું જરાક ઓછું પડ્યું એવું જ લાગે મને.
હમ ઓછી જો હે કાચ સાણું છું.
એ અગ્ન જેવો બનાવી દીધો, અગ્ન કુંડ જેવો
ઊંચી હશે.
કોઈ આવે તો હું કર હવન કર
રસ્તા પર.
હવે.
રસ્તા પર.
ને બૈરું રે મમ્મી,
One, two, three, four, five, six. જાલે જોવા જાલે કરે.
હવે પૂરું થઈ ગયું હે રે મમ્મી, મને એવું લાગે. તું ખાવાનો છે કે શક્કરિયો? બહુ મસ્ત લાગે, મસ્ત હે કઈ ગયેલું. આપણું ઉબાડિયું તૈયાર થઈ ગયું છે. પપ્પા મમ્મી માટલામાંથી ટગરામાં ઉબાડિયું નાખીને ને ઉપર થોડું ઘણું કલર અને કંબોયો કાઢી અને પછી અમે ખાઈશું. હું ખાઈશ એની સાથે ચોખાનો રોટલો. ને અમારા મેડમ તો ખબર નહીં હવે એને તો ભાવે નહીં ભાવે કાંઈ નહીં. ખર્ચો મેં કર્યો, બચારા એક પૈસા નહીં આપે મને. તો કોણે કર્યો ખર્ચો?
મેં તો પૈસા આપ્યા ને વાત કરે
તું એ કેટલા આપ્યા? વીસ રૂપિયાનું લઈ આપ્યું ને ટાટા આખું ગામના કહે કે મેં આપ્યું મેં આપ્યું.
કા પાંચસો રૂપિયા નોટ પૂરી કઈ.
મમ્મી સાથે વાતો કરતા કરતા ઉબેડીઓ બનાવી દીધું અને બાળકો સાથે પણ ઘણી મસ્તી કરી બહાર.
પપ્પા, ટેબ્લેટ.
અને હવે બેસવાના છે જમવા. ઉબેડિયું ને શાક રોટલો ને બધું આવી ગયું છે. અને મિત્રો, આજનો વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.